મહેસાણાના સતલાસણા તાલુકાના સુદાસણા ગામે BLO તરીકે ફરજ બજાવતા ગામની કન્યા શાળાના મુખ્ય શિક્ષકનું તીવ્ર હૃદયરોગના હુમલાથી નિધન થયું. સતલાસણા તાલુકાની પ્રાથમિક કન્યા શાળામાં ફરજ બજાવતા દિનેશભાઈ રાવળનું પોતાના જ ઘરે એસઆઈઆરની ઓનલાઈન કામગીરી સમયે નિધન થયું. નેટ કનેક્ટિવિટીની સમસ્યાના કારણે તેઓ દિવસે કામગીરી કરી શકતા નહોતા. આથી રાત્રે લગભગ 2 વાગ્યે તેઓ જાગ્યા અને એસઆઈઆરની કામગીરી કરી રહ્યા હતા. રાત્રે કામગીરી દરમિયાન તેમને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો. તાત્કાલિક તેમને સારવાર માટે વડનગર ખાતે ખસેડવામાં આવ્યા. જો કે સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ થયું. દિનેશકુમાર રાવળ સુદાસણા પ્રાથમિક કન્યા શાળામાં 17 જાન્યુઆરી 2001થી સર્વિસ કરતા હતા. BLO તરીકેનું કામ તેમના સુદાસણાના ભાગ નંબર 3માં બૂથ નંબર 38માં હતું. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હારૂન nagori આપણી સાથે અત્યારે જોડાઈ ચૂક્યા છે. હારૂન, લાગી રહ્યા છે આરોપો કે બીએલઓની કામગીરીના કારણે, કામના ભારણના કારણે એક બાદ એક આ પ્રકારના દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજે સતલાસણામાં જે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકનું મોત થયું છે, શું વિગતો? જી.
મહેસાણાના સતલાસણા તાલુકાના સુદાસણા ગામની ઘટના છે કે જ્યાં BLO તરીકે ફરજ બજાવતા એક શિક્ષકનું મોત થયું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો જે વડનગરની સિવિલ હોસ્પિટલમાં તેનું હાલ પીએમ ચાલુ છે, પરંતુ જે રીતે સમગ્ર ઘટના બની છે અને આ ઘટનાને લઈને આ પરિવારના સભ્યો પણ અહીંયા બેઠેલા જોવા મળે છે, તેમનાથી વાત કરીશું. સાહેબ, શું કામગીરી કરતા હતા અને કઈ રીતે તેમનું મોત થયું છે?
તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા આજે, અને રાત્રે અમને અમારા ઘરે સમાચાર મળ્યા કે રાતના 2 વાગે આવું થયું છે.
કઈ રીતે કામ કરતા હતા બીએલઓની મોડી રાત શું સમાચાર?
એ છાતીમાં દુખાવો ઉપડ્યો છે અને દવાખાને લાયા છે, તો અમે પછી સવારે 4, 4:30 વાગે દવાખાને આવ્યા હતા.
સાહેબ, કઈ રીતે કામ કરતા, શું કામ કરતા હતા?
એસઆરનું કામ કરતા હતા BLO તરીકે. રાતે 11, 12, 1, 2 વાગ્યા સુધી કામ ચાલુ રહેતું હતું, કામ પતાવવાના હિસાબે.
મોડી રાત સુધી કામ કરતા હતા?
કામ કરતા 1, 2 વાગ્યા સુધી.
તો જે રીતે પરિવારનું કહેવું છે કે મોડી રાત સુધી કામ કરતા હતા, ક્યાંક ને ક્યાંક અહીંયા પરિવારના સભ્યો છે, સાથે મુખ્ય શિક્ષક પણ અહીંયા છે, તેમનાથી પણ વાત કરીશું કે સમગ્ર ઘટના શું હતી, કેટલા સમયથી બીએલઓમાં કામ કરતા હતા. સાહેબ, આપ ત્યાં શિક્ષક તરીકે ફરજ બજાવશો, આપની સાથે જ કામ કરતા હતા, શું કામ કરતા હતા, કેટલા સમયથી BLO, કેટલા સમયથી મુશ્કેલી હતી?
હું સુદાસણા પગાર કેન્દ્ર આચાર્ય છું. દિનેશભાઈ અમારી પેટા શાળા સુદાસણા પ્રાથમિક કન્યા શાળામાં આચાર્ય તરીકે 17/1/2001થી ફરજ બજાવતા હતા અને લગભગ 15 વર્ષ ઉપરથી BLO તરીકેની પોતાની ફરજ બજાવે છે. સુદાસણાના બૂથ નંબર 3 એટલે 38 નંબરના બૂથની અંદર એ BLO તરીકેની ફરજ બજાવતા હતા. હવે બીએલઓની જે કામગીરી છે એમાં જે ફોર્મને અપલોડ કરવાની કામગીરી છે એ લગભગ 2-3 દિવસથી દિનેશભાઈ લગભગ રાત્રિના સમયે, જે સર્વર દિવસે ચાલતું નથી, તો દિનેશભાઈ રાત્રિના સમયે એ કામગીરી કરતા હતા. એમના પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ ગત રાત્રે પણ 2 વાગ્યા આસપાસ એ આ કામગીરી કરી રહ્યા હતા. એ દરમિયાન એમને છાતીમાં થોડો દુખાવો અને ગભરામણ જેવું થયું, તો પરિવારના સભ્યોએ એમના મિત્રોને જાણ કરી અને હોસ્પિટલે આવ્યા, તો હોસ્પિટલમાં ફરજ પરના ડૉક્ટરે એમને મૃત ઘોષિત કર્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના બની છે.
સાહેબ, દિવસે કામ કરવું કેટલું મુશ્કેલ, કારણ કે આપ કહો છો કનેક્ટિવિટી નથી મળતી, તો આ મુદ્દે રજૂઆત પણ કરી હશે, કારણ કનેક્ટિવિટી ના મળવાના કારણે.
નહીં, રજૂઆત તો લગભગ સમગ્ર રાજ્યને લેવલથી સતત એની રજૂઆત થઈ છે અને એમાં સુધારો કરવાનો પણ પ્રયત્ન જે ઇલેક્શન કમિશન તરફથી વારે ઘડીએ થતો હશે. સતલાસણા તાલુકામાં ઓફિસ તરફથી કોઈપણ બીએલઓને કોઈ પરેશાની કે એવો કોઈ પ્રશ્ન હતો નહીં. દિનેશભાઈની બીએલઓની કામગીરી પણ ખૂબ સારી હતી, 70% ઉપરનું એમનું કામ પણ હતું. ફક્ત પ્રશ્ન એટલો હતો કે દિવસે જે સર્વર બરાબર કામ કરતું નહીં એના કારણે એ રાત્રે કામ કરવા બેઠા હતા એવું એમના પરિવારના સભ્યોએ જણાવ્યું છે અને એ દરમિયાન જ આ ઘટના બની છે.
તો પરિવારના સભ્યો પણ અહીંયા તમામ હાજર છે. ફરી એકવાર પરિવારના સભ્યો તેમ નથી. સાહેબ, શું કહેવું આપનું, શું કહેવું છે? કેટલા સમયથી કામ કરતા, શું કહેશો? શું કહેશો વડીલ વિષ્ણુભાઈ, શું કહેશો?
કામગીરી કરતા હતા ને આ ઘટના બની એટલે મારા કાકા જ થાય, એમને મારા કાચી મને બોલાવે એટલે ત્યાં આગળ મુજબ એટલે આ બે ભાન હાલતમાં પડ્યા હતા. પછી જીપીએસ આલી થોડું હાથથી બે લહકા લીધા પછી એ ઓફ થઈ ગયો.
કેટલા વાગે રાતે ઘટના બની હતી?
આ 2-2:30 વાગ્યાના આસપાસ.
2-2:30 વાગે. ત્યાર સુધી કામ ચાલુ હતું?
કામ ચાલુ હતું, રાત્રે જ કામ કરતા એ.
તો પરિવારના સભ્યો પણ છે, કાંઈક ને ક્યાંક તેમનું કહેવું છે કે મોડી રાત સુધી તેઓ કામ કરતા હતા. સાથી શિક્ષકનું કહેવું છે કે કનેક્ટિવિટી ના મળવાના કારણે રાતે ફોર્મ ભરવાની ઓનલાઈન કામગીરી ચાલુ હતી ત્યારે આ સમગ્ર ઘટના બની. જોકે જે રીતે કામ કરતા હતા ને ત્યારે અચાનક તેમને હાર્ટ એટેક આવ્યું ને હાર્ટ એટેક આવવાથી તેમનું મૃત્યુ થયું હોવાનો પરિવારનો આક્ષેપ છે. હાલ જે બીએલઓ દિનેશભાઈ છે તેમનું મોત થતાં તેમના પીએમ અર્થે અહીંયા લાવવામાં આવ્યા છે ને તેમનું પીએમ ચાલુ છે. પરંતુ જે રીતે દુઃખદ ઘટના બની છે ને આ ઘટના લઈને પોલીસ પણ પહોંચીને સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતે ઘટના બની છે, ગામ અને પરિવારમાં શોકની લાગણી જોવા મળી રહી છે. જી.